નમસ્કાર મિત્રો, આજે નાતાલનો તહેવાર, મુખ્યમંત્રીની મોટી ભેટ. gujarat સરકાર દ્વારા આજના દરેક મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. gujarat સરકારે આપી સૌથી મોટી ભેટ, લાઇટ બિલ સસ્તું થઈ ગયું, જાણી લ્યો. જીએસટીની અંદર મોટો ફેરફાર થઈ ગયો, શું શું સસ્તું થઈ ગયું, શું વસ્તુ મોંઘું થઈ ગયું જાણી લે. પ્રોપર્ટી કાર્ડ તૈયાર થઈ ગયા, ડ્રોન દ્વારા આખા જમીન કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે, જાણી લેજો. મહિલાઓને હવે દર મહિને એક એક હજાર રૂપિયા મળશે, મુખ્યમંત્રીની મોટી જાહેરાત. એસટી બસમાં હવે નવી સિસ્ટમ આવી ગઈ છે, હવે તમારે છૂટા પૈસા આપવા નહીં પડે, જાણી લેજો. માવઠા પડવાના છે, પરેશ ગોસ્વામી આપ્યા મોટા એંધાણ, જાણી લ્યો. પીએમ વિશ્વકર્મામાં પંદર હજાર રૂપિયા મળશે વગેરે આ તમામ સમાચાર આપણે આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, gujarat સરકારે ક્રિસમસના તહેવાર ઉપર એક મોટી ભેટ આપી દીધી છે. ગુજરાતના તમામે તમામ નાગરિકો માટે આ મોટી ભેટ, લાઇટ બિલ સસ્તું કરી નાખ્યું છે, મોટી ખુશખબર. ગુજરાતીઓના માથા પરથી gujarat સરકારનો બોજ હટાવવા આવે જઈ રહી છે. ગુજરાતના લગભગ એક કરોડ ને પાસઠ લાખ ગ્રાહકોને હવે લાઇટ બિલમાં રાહત મળવાની છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની અંદર યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુલ ચાર્જ ઘટાડવાની મોટી જાહેરાત કરી નાખી છે. પ્રત્યેક યુનિટના ચાલીસ પૈસા હવે ઘટી ગયા છે અને આ ફ્યુલ સરચાર્જ અત્યાર સુધી આપણે ભરતા હતા એ ચાર્જ બે પોઈન્ટ પંચ્યાસી રૂપિયા હતો, એને ઘટાડીને હવે બે પોઈન્ટ પિસ્તાળીસ રૂપિયા કરવામાં આવ્યો છે, એટલે ચાલીસ પૈસાનો ઘટાડો થઈ ગયો છે. એટલે જો આપણે મહિનાનું ગણીએ તો પચાસ રૂપિયાથી સાહીઠ રૂપિયા હવે લાઇટ બિલ ઓછું આવવાનું છે. લાઇટ બિલ સસ્તું કરીને ગુજરાતના તમામ ગ્રાહકો માટે મોટી ખુશખબર gujarat સરકાર દ્વારા ક્રિસમસના તહેવાર ઉપર મોટી ભેટ આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો માવઠું ઉપર છે, પરેશ ગોસ્વામીના એંધાણ આવી ગયા છે. પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ આ ત્રણ દિવસે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં માવઠું પડશે અને માવઠાની અસર ક્યાં ક્યાં વિસ્તારમાં લાગુ પડશે એને ધ્યાને રાખીને પરેશ ગોસ્વામીએ કીધું છે કે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ માવઠું જોવા મળશે. ત્યારબાદ વાવ, થરાદ, ધાનેરા, ઈડર, વડાલી, અમીરગઢ, ઇકબાલગઢ આ તમામ જગ્યાએ માવઠાની તીવ્રતા વધુ રહેવાનું છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોની અંદર ત્રણેય દિવસ માવઠાની અસર જોવા મળશે. ત્યારબાદ અરવલ્લીમાં હળવા સામાન્ય ઝાપટા જોવા મળશે. મહીસાગરના લુણાવાડા વિસ્તારનો જે આસપાસનો વિસ્તાર છે ત્યાં મધ્યમથી ભારે ઝાપટા પડશે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, અમદાવાદ, ગાંધીનગરમાં હળવા છૂટા સામાન્ય ઝાપટા પડશે. ભરૂચ, ડાંગ અને વલસાડમાં સામાન્યથી મધ્યમ ઝાપટા પડશે. કચ્છની અંદર ઘાટા વાદળો ઘેરાઈ શકે છે અને ત્યાં ભારે ઝાપટાની શક્યતા નથી, પરંતુ ખાલી ઘાટા વાદળો કચ્છમાં ઘેરાય એવી શક્યતા છે. અને હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં હળવાથી સામાન્ય ઝાપટા પડશે અને બાકીના વિસ્તારોમાં કોઈ બહુ ખતરો દેખાતો નથી. તો આ મોટા સમાચાર માવઠું પડવાને લઈને પચીસ, છવ્વીસ, સત્યાવીસ આ ત્રણ દિવસ માવઠા પડવાના એંધાણ આપ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એસટી બસમાં હવે છૂટા પૈસાની ઝંઝટમાંથી રાહત મળી ગઈ છે. ગુજરાતની અંદર બસમાં મુસાફરી કરતા લોકોને આ મોટી રાહત આપવામાં આવી છે. બસમાં મુસાફરી કરતા લોકોને હવે ટિકિટ માટે છૂટા પૈસા આપવાની ઝંઝટ નથી, કારણ કે પચીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી આપણા સમાચાર જોતા હોય તો જણાવ્યું હતું કે પચીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી એસટી નિગમ દ્વારા જે પ્રાથમિક તબક્કો હતો, જેમાં અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢ વિભાગની જેટલી પણ બસો છે, કુલ અઢારસો પચાસ બસો છે, એમાં ત્રણ હજારથી વધુ એન્ડ્રોઈડ ટિકિટ મશીન આપવામાં આવ્યા છે. એટલે મુસાફરો હવે પોતાના ગૂગલ પેથી ફોન દ્વારા ડાયરેક્ટ પૈસા આપી શકશે. તમારે છૂટા પૈસા આપવાની ઝંઝટ નથી, તમારા ફોનમાંથી જ તમે પૈસા ચૂકવી દેશો. ક્યુઆર કોડ ગ્રાહકોને આપવામાં આવશે. ક્યુઆર કોડ તમને ટિકિટના કંડક્ટર પાસેથી લઈ શકશો અને સ્કેન કરીને તમે પૈસા ભરી દેજો. જો છૂટા પૈસા ન હોય તો મોટા સમાચાર છે. પચીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી આ તમામ વિભાગની જેટલી પણ બસો છે એમાં સૌ પ્રથમ આ લાગુ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં એસટી નિગમ દ્વારા તેર લાખ રૂપિયાની આવક આ ક્યુઆર કોડ મારફતે થઈ છે અને એક વર્ષમાં સાડત્રીસ લાખ કરતાં વધુ મુસાફરોએ આ સિસ્ટમ દ્વારા, નવી સિસ્ટમ દ્વારા પૈસા ચૂકવ્યા છે. તો એસટી નિગમ દ્વારા તમામ એસટી બસોની અંદર હવે ધીમે ધીમે આ સુવિધા લાગુ કરવામાં આવશે. અત્યારે પ્રાથમિક તબક્કો હતો, હવે બીજા તબક્કાની અંદર કામગીરી શરૂ કરવામાં આવશે. તો એસટી બસમાં હવે છૂટા પૈસાની રાહત મળવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે gujarat સરકાર ડ્રોન મારફતે સર્વે કરીને, જમીનની સર્વે કરીને પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે અને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવી રહ્યા છે. આ યોજનાનું નામ છે સ્વામિત્વ યોજના. આ યોજનાનો હવે બીજો તબક્કો શરૂ થવાનો છે. પહેલા તબક્કાની અંદર ગુજરાતમાં તેર હજાર સાતસો નવ ગામોમાં ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવ્યો, જેની અંદર છ હજાર સાતસો બોતેર ગામોનું પ્રલોગેશન કરીને સાડા અગિયાર લાખથી પણ વધુ પ્રોપર્ટી કાર્ડ અત્યાર સુધીમાં બનાવીને આપી દીધા છે. ડ્રોન દ્વારા સર્વે કરીને આ પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવ્યા છે. તો સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે અને હવે બીજા તબક્કાના અમલીકરણમાં અંદાજે અગિયાર લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવશે. આ પ્રોપર્ટી કાર્ડનો ફાયદો શું થવાનો છે? તો નાગરિકોને સ્પષ્ટ મિલકત અધિકારો મળવાના છે. ગ્રામીણ નાગરિકોને તેમની જમીન મિલકતો ઉપર કાનૂની માલિકી મળશે. તો મફતમાં પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવશે અને દરેક લોકોને આપવામાં આવશે. સૌથી અગત્યના સમાચાર, ભૂપેન્દ્ર પટેલ હવે બીજો તબક્કો તૈયાર કરવા જઈ રહ્યા છે. ત્યાર પછીના મિત્રો, મહિલાઓને દર મહિને એક એક હજાર રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના માટે અત્યારે નોંધણી શરૂ છે. દિલ્હીની સરકાર દ્વારા નોંધણીની જાહેરાત કરવામાં આવી છે, એટલે દિલ્હીના લોકોને લાભ મળવાનો છે.
આની અંદર અઢાર વર્ષથી વધુ ઉંમરની જેટલી પણ મહિલા છે એમને દર મહિને એક એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તો આ યોજના અંતર્ગત મહિલાઓને સશક્તિકરણ કરવામાં આવશે અને તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે હવે દર મહિને એક એક હજાર રૂપિયા આપવામાં આવશે. દિલ્હીમાં મહિલા સન્માન યોજના હેઠળ નોંધણી પ્રક્રિયા અત્યારે શરૂ થઈ ગઈ છે. તો મહિલાઓ માટે આ ખૂબ અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર, મારી યોજનાને લઈને gujarat સરકારે એક નવું પોર્ટલ શરૂ કર્યું છે. મિત્રો, આ પોર્ટલ તમારા માટે ખૂબ કામનું છે, કારણ કે મારી યોજનાની અંદર gujarat સરકારની જેટલી પણ યોજના હશે, કેન્દ્ર સરકારની જેટલી પણ યોજના હશે, આ તમામ યોજના હવે તમને એક જ જગ્યાએ મળી રહેશે. તો કઈ યોજના ક્યારે તમને શું લાભ આપશે, એમાં કયા કયા ડોક્યુમેન્ટ જમા કરવા એ તમને આ નવા પોર્ટલની અંદર જાણવા મળી રહેશે. ડિજિટલ પ્લેટફોર્મ ઉપર સરળતાથી તમામ માહિતી મળે એ ઉદ્દેશ્યથી હવે ભૂપેન્દ્ર સરકારે મારી યોજના પોર્ટલનું વિમોચન કરી નાખ્યું છે, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની છસો એંશીથી પણ વધુ યોજનાઓ સામેલ કરવામાં આવી છે. આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકોને વિવિધ યોજનાની માહિતગાર મળશે, પારદર્શક લાભ મળશે. આની સાથે જણાવી દઈએ તો એક જ સિંગલ સ્ત્રોતમાંથી તમને સરકારી યોજનાની તમામ માહિતી મળી રહેશે. તમારે કેવી રીતના અરજી કરવી, અરજીનો લાભ મેળવવા માટે તમે પાત્ર છો કે નહીં, એ તમામ આ યોજનાની પોર્ટલ ઉપર મળી રહેવાની છે. રાજ્યના છેવાડાના નાગરિકો કચેરીના ધક્કા ખાધા વગર આ પોર્ટલ ઉપરથી તમામ જાણકારી મેળવી શકશે. તો મારી યોજના પોર્ટલ એક નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં તમામે તમામ યોજનાની માહિતી તમને મળી રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જીએસટીની બેઠક યોજાઈ હતી. જીએસટીમાં મોટા ફેરફાર થઈ ગયા છે. કઈ કઈ વસ્તુ સસ્તી થઈ ને કઈ વસ્તુ મોંઘી થઈ જાણી લેજો. જીએસટી કાઉન્સિલની બેઠક બોલાતા હવે પોપકોર્ન ઉપર ત્રણ પ્રકારના ટેક્સ લગાવવાની મંજૂરી આપી દીધી છે, જેમાં મીઠુંવાળા અને મસાલા ધરાવતા જે નોન લેબલવાળા પોપકોર્ન હશે એમાં પાંચ ટકાનો ટેક્સ લાગ્યો છે અને પોપકોર્ન જેમાં લેબલ લગાવેલું હોય, મીઠું અને મસાલાવાળું હોય, એના બાર ટકાનો જીએસટી લાગુ કરવામાં આવશે. અને આ સિવાય સુગર ફ્લેવર્ડ કેરેમેલ પોપકોર્ન ઉપર અઢાર ટકાનો જીએસટી લાગશે. એટલે પોપકોર્ન ખાવા હવે મોંઘા થઈ જવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર કે ઇલેક્ટ્રોનિક વાહનો ઉપર પણ ટેક્સમાં ફેરફાર કર્યો છે. જો તમે નવા ઇલેક્ટ્રોનિક વાહનો ખરીદો છો તો એમાં માત્ર પાંચ ટકા જીએસટી છે, પરંતુ વપરાયેલી વાહન વપરાયેલા ઇલેક્ટ્રોનિક વાહનો ખરીદો છો તો અઢાર ટકાનો જીએસટી તમારે ચૂકવવો પડશે. તો ઇલેક્ટ્રિક વાહનો મોંઘા થઈ ગયા છે. હવે સસ્તું શું થઈ ગયું એના વિશે વાત કરીએ તો જીએસટી કાઉન્સિલે ફોર્ટિફાઈડ ચોખા ઉપરનો ટેક્સ ઘટાડી દીધો છે અને પાંચ ટકા ટેક્સ કર્યો છે, એટલે ચોખા સસ્તા થઈ ગયા. જીન થેરાપીને ટેક્સ ફ્રી કરવામાં આવી છે, એટલે જીન થેરાપી સસ્તી થઈ ગઈ. અને આ સિવાય રાખ ધરાવતા એસીસી બ્લોક્સ ઉપર અઢાર ટકા જીએસટી હતો, એને ઘટાડીને બાર ટકા કરવામાં આવ્યો છે, તો એસીસી બ્લોક્સ પણ સસ્તા થઈ ગયા છે. તો જીએસટીમાં મોટા ફેરફાર થઈ ગયા છે. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, પીએમ વિશ્વકર્મા યોજનામાં ફોર્મ ભર્યું હોય તો કયા કયા લાભ મળશે જાણી લેજો. આ યોજનાના તમે લાભાર્થી છો તો આમાં તમને થોડા દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવશે. ટ્રેનિંગ જ્યાં સુધી આપવામાં આવશે ત્યાં સુધી દરરોજના તમને પાંચસો રૂપિયા આપવામાં આવશે. લાભાર્થીઓને ટ્રેનિંગ પૂરી થઈ જાય પછી પંદર હજાર રૂપિયા પણ આપવામાં આવે છે. આ પંદર હજાર રૂપિયાની તમે ટૂલકીટ ખરીદી શકો છો. આની સાથે લાભાર્થીને લોન પણ આપવામાં આવશે. ગેરંટી વિનાની આ લોન હશે, જેમાં થોડા મહિના માટે તમને પહેલાં એક લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. એક લાખ રૂપિયા તમે વ્યાજે વ્યાજે ચૂકવી દો છો તો તમને પાછળથી બે લાખ રૂપિયાની વધારાની લોન પણ આપવામાં આવશે. તો પીએમ વિશ્વકર્માની અંદર ત્રણ લાખ સુધીની લોન તમને મળવા પાત્ર રહેશે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો ઓગણીસમો હપ્તો ક્યારે જાહેર થવાનો છે? તો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસના પ્રથમ સપ્તાહમાં રિલીઝ થાય એવી ધારણા છે. જોકે સરકારે હજી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ સામાન્ય રીતે આ રકમ ચાર મહિનાની અંદર આવતી હોય છે, એટલે ચાર ચાર મહિને આવતી હોય ત્યારે એવી અપેક્ષા છે કે પહેલી ફેબ્રુઆરી આપણું બજેટ રજૂ થાય ત્યાર પછી ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવશે. તો બજેટ પછી ઓગણીસમો હપ્તો જાહેર થાય એવા મોટા સમાચાર અત્યારે મળ્યા છે. તો મિત્રો આ હતા આજના ખૂબ જ અગત્યના, ખૂબ જ ફાયદાકારક સમાચાર. મિત્રો આ વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.